અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. બોલિવૂડની બ્યુટીફુલ એક્ટ્રેસ અને વિશ્વ સુંદરી ઐશ્વર્યા રાય બચ્ચનના હાલમાં પોતાની પ્રોફેશનલ લાઈફ કરતાં પણ સાસુ વહુના અણબનાવના કારણે વધારે ચર્ચામાં રહે છે. છેલ્લા કેટલાક સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાય વચ્ચે કંઈ ઠીક નથી ચાલી રહ્યું અને તેઓ ડિવોર્સ લેવા જઈ રહ્યા છે. બંને વચ્ચે પડેલા ભંગાણ માટે લોકો સાસુ જયા બચ્ચનને જવાબદાર ઠેરવી રહ્યા છે. હાલમાં સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં હજારો લોકો વચ્ચે સાસુ જયા બચ્ચને ઐશ્વર્યાને એવું કંઈક કહ્યું હતું કે તેની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. ઐશ્વર્યા રાય બચ્ચન અને જયા બચ્ચન આમેય પબ્લિકમાં ખૂબ જ ઓછા સાથે દેખાય છે. હાલમાં આવો જ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં જયા બચ્ચન હજારો લોકોની હાજરીમાં જ કંઈક એવું કર્યું હતું જે કે ઐશ્વર્યાની આંખોમાં આંસુ આવી ગયા હતા. આજે ભલે સાસુ વહુના સંબંધોમાં ખટાશ જોવા મળી રહી હોય, પણ એક સમય એવો હતો કે જ્યાં બંનેના સંબંધો ખૂબ જ મીઠા હતા. આ બનાવ ફિલ્મફેર એવોર્ડ ફંક્શનનો છે, જ્યારે ઐશ્વર્યા અને અભિષેકના લગ્ન થયા હતા. ફંક્શનમાં આખો બચ્ચન પરિવાર હાજર રહ્યો હતો. આ એ જ સમયે જયાએ વહુ ઐશ્વર્યા માટે એકદમ હાર્ટ ટચિંગ વાત કરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.